સરદાર વેલો આવજે બાપુ. આ મારી નાગરિયા દેવી શિકોતર કે છે કે શેર ભરૂચના ફુરજે ઉતરી. ઓ માં, શેર ભરૂચના ફુરજે ઉતરી. ભુવા, તમે ઊભા થઈ જાઓ ઘડીક. આવો આવો મારી નાગર દેવી શિકોતર, મારો સિદ્ધ મલકનો સરદાર આ પલી પણ વેલો બધાર દે મારે. ઓમાં પલ્લી પર ખરી, મારો દરિયાનો સરદાર આવે માં. મારી ગામેઠાની પ્રજાનો વ્યવહાર, મારે ગામેઠાની પ્રજાનો વકીલ મારી દેવી શિકોતર. આ શહેર ભરૂચના ફુરજે માતાજી ઉતરા, નારિયેળ મૂકવા પડશે. તે ઘડીએ માતાજીએ કીધું કે આ શહેર ભરૂચના ફુરજે ઉતરી આ ટંડેલિયાઓને ખબર કેવી રીતે પડશે?
ભલે દેવી ભલે.
ઓ મારે નાગર દેવી શિકોતરે માં 125 વર્ષની ઉંમર બનાવી, માં ભીંડી વૈરા બાલ બનાયા, બગલ મેં બચકો માર્યો, લાકડીની ટેકીએ ટેકીએ પેલા બંદરના ઘાટ પર જઈ ઊભી રહી છે. પેલા ટંડેલિયાઓ બેઠેલા 950 ટંડેલિયાઓને કહેવા લાગ્યા, લા ટંડેલિયાઓ, તમારું મલખિયું જહાજ લઈ મને દરિયાની અંદર ઘુમરો મારવા દો બેટા. ઓ ડોશીમાં, બુઢાપણનો દાડો છે, તને સાનો વળતો રહ્યો છે, સાનો તને અરખ આયો છે, આ દરિયા મેં ફરવાનો જ ગાય.
તે કરીએ માતાજીએ કીધું, પેલા ટંડેલિયા કહે કે ડોશીમાં, તમને આ બુઢાપાના દાડા હાનો વળતો આવ્યો છે ને આ બુઢાપાના દાડા આવું ના હોય ને જો કે તમારે દરિયાની માં ફરવું હોય વાહન લઈને તો તમારથી વહાઈ નહીં લેવાતું. ઓ મારી દેવી સિકોતરને માકારો ને ઝાર લાગી, હો માં સવા કરશીનો પથ્થર દેવી એ ઉચકો પેલા દરિયાની મહિલા ખોસે દગાય. સવા કરશીનો પથ્થર દરિયામાં લાખ્યો. તે ઘડીએ પેલા ટંડેલિયા વિચાર કરવા માંડ્યો, ઓહો હો હો, ઓ બાપા, આ કઈ ડોશીમાં નથી, આ તો કઈ દેવલોક આપણા દરિયા કિનારે ભૂલું પડી ગયું છે. એમાં આ દરિયા કિનારે મારી દેવી સિકોતરની ઓળખાણ ના થઈ. તે ઘડી ટંડેલિયા પગે પડ્યા, ઓ my, અમારા લાખો ગુના, માં લાખો અપરાધ થયા છે, અમોને છોડી દેજે મારી દેવી સિકોતર. પેલો ડોશી માનો અવતાર લીધો માં, ઓ મારી શિકોતરમાં, મારી વાણવટીમાં.
પેલો ડોશી માનો અવતાર લીધો રે માં, મારી સિકોતરમાં, મારી વહાણવટીમાં.
પેલો ઘેરે ભરૂચનો ફૂલતો વાલો માં, મારી વાણવટીમાં, મારી શિકોતરમાં.
સવા કરશીનો પથ્થર લીધો મારી સિકોતરમાં, મારી વહાણવટીમાં.
પેલી ગામેઠાની પડદા સમરે માં, મારી શિકોતરમાં, મારી વાણવટીમાં.
પેલી કામેઠાની પરજા સ્મરે ઓ માં, દેવ સિકોતરમાં, મારી વહાણવટીમાં.
મારો દરિયાનો સરદાર આયો માં, મારી શિકોતરમાં, મારી વાણવટીમાં.
મારી દરિયાની દેવી મારા, મારી સિકોતરમાં, મારી વહાણવટીમાં.
તમે વેપારું દેવી કે વાણી માં, મારી શિકોતરમાં, મારી નાગર દેમાં.
તમે નિવેદમાં.
હો કરજો રે માં, મારી સિકોતર માં, મારી વાણવટી માં.
તમે પલ્લી પર વેલા આવો મારી સિકોતરમાં, મારી વાણવટીમાં.
તમે પલ્લી પરવેલા આવો રે માં, મારી સિકોતર માં, મારી વાણવટી માં.
તારી ગામેઠાની પારદા મારી સિકોતરમાં, મારી વાણવટીમાં.
પેલી બામેઠાને પરજા સ્મરે આવો માં, મારી સિકોતર માં, મારી વાણવટી માં.
તું તો વેપારું દેવી મારા આવો મારી સિકોતરમાં, મારી વાણવટીમાં.
તમે નિવેદ માલણ વાલો રે માં, મારી સિકોતર માં, મારી વાણવટી માં.
તું તો વ્યવહારુ દેવી કહેવાય. હા.
બોલ માં, બોલ. માં.
વાહ માં, વાહ માળી, તમે આટલા આયા તો મને રસ્તો બતાવે.
કઈ ભૂલ ચૂક થતી હોય તો માં કહેજો.
વાહ માં.
જય કરજો માં.
ખમા. વાહ માળી, આ મારી જે કઈ પ્રજાને કહેવાનું તો કેજે માં. વાહ માં.
તમે અમર વેને બોલો રે માં, મારી સિકોતર માં, મારી વાણવટી માં.
તમે લોભીએ વાળા માલો, મારી વાણવટીમાં, મારી સિકોતરમાં.
લોભણીઓ જોવાય આવો રે માં, મારી સિકોતર માં, મારી વાણવટી માં.
તારી પલી પર ભેરું તમે માંડો, મારી વાણવટીમાં,
મારી સિકોતર માં. તમે પલ્લીના હેરા તમે માંડો રે માં, મારી સિકોતર માં, મારી વાણવટી માં.
એ તો ચંદાવટી વાણીઓ સમરે માં, મારી સિકોતરમાં, મારી વાણવટીમાં.
તમે મલકીનું ગાજ લઈને આવો રે માં, મારી સિકોતર માં, મારી વાણવટી માં.
તારી લોભાણીએ એરું તમે માંડો, મારી સિકોતરમાં.
તમે લોભણીએ હેરા તમે માંડો રે માં, મારી સિકોતર માં, મારી વાણવટી માં.
તારા લોભાણીએ મજરો તમે માંડો, મારી સિકોતરમાં, મારી વાણવટીમાં.
તમે માંડવે મોરે રમી જજો રે માં, મારી સિકોતર માં, મારી વાણવટી માં.
મારા માંડવડે શોભા તમે.
આલો મારી સિકોતરમાં, મારી વાણવટીમાં.
મારા માંડવે તમે માંડો રે માં, મારી સિકોતરમાં, મારી વાણવટીમાં.
મારી નાગર દેવી મારા આવો એ સિકોતરમાં, મારી વાણવટીમાં.
મારી નાગર દેવી રમવા આવો રે માં, મારી સિકોતરમાં, મારી વાણવટીમાં.
તમે ચંદરવા પર એવું તમે માર્યું મારી સિકોતરમાં, મારી વાણવટીમાં.
રાજા માની તમે જજો રે માં, મારી સિકોતરમાં, મારી વાણવટીમાં.
તમે પલ્લી પર મગરો તમે મારો મારી સિકોતરમાં, મારી વાણવટીમાં.
મલકીનું નજે તમે લીધું રે માં, મારી સિકોતરમાં, મારી વાણવટીમાં. લઈ જાઓ મારી દેવી સિકોતર, જય કરજે તારી પ્રજાને મારે. તારા નામને. હલો.
હાલો વગાડતો જાય મારા વાલા.
વાલો વગાડતો જાય મારા વાલા.
અમીનો વટ કર લાવજો, હાલો વગાડતો જાય મારા વાલા.
વાલો વગાડતો
પાને ફૂલેલો મહેમાન, હાલો વગાડતો જાય મારા વાલા.
ભોજન લેજો, વાલો વગાડતો જાય
સોનાને મોયા તમે વાલો વગાડતો જાય મારા વાલા.
સોનાના મોયરે રમજો, વાલો વગાડતો જાય મારા વાલા.
ખડ પળ પળ હાલો વગાડતો જાય મારા વાલા.
કરી સુરનો પાવો, વાલો વગાડતો જાય મારા વાલા.
પતરી સુરનો ડાકડે, હાલો વગાડતો જાય મારા વાલા.
કરી સુરનો પાવો, વાલો વગાડતો જાય મારા વાલા. મારી ભૂગેર ભલી થાય તારી હો.
માં ખમા તને મળી અમીના ઉડકારમાં પડદાનો અરસી દરસીનો ફૂલમાં જમા કરજે મારી નાગર દે દેવી શિકોતર મળી. આવો આવો મારી દેવી મેલડી, આવો મારા ધોતીના ઓઢણની, ઓ મારી નવસે ઝામરની જાદુગર મેલડી, આવો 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 મારો ઘોડા ભમરડાનો સરદાર, આવો મારી બાલ વણસની બાલકી મારી દેવી મેલડી. આવો આવો મારા નવરંગે માંડવે, આવો આવો મારો નવસે ધામણનો સરદાર, આવો મારી ઉજરની ધરતી, આવો મારો શેરનંદા વાવળનો સરદાર, આવો આવો માનવ રંગે માંડવે એ મારી બાલવર્ષની બાલકે. મડગડો મેલડીના મડગડો મેલ, આવા માડવ માળ જોવા.
મારગડો મેલડીના મારગડો મેલ, આવો માડવ માર માલવો છે.
મડગડો મેલડીના મડગડો મેલ, આવા માડવ માળ જોવા. રમવા દેજો મને રમવા દેજો, આવા માડવને રમવા દેજો.
મારગડો મેલડીના મારગડો મેલ, આવો માડવ માર માલવો છે.
મેલડી રે મારો હૈયાનો હારલો. મેલડી રે મારો હૈયાનો હારલો.
મેલડી રે મારો હૈયાનો હારલો, મેલડી રે મારો હૈયાનો હારલો.
ઝીણા ઝીણા લાડ લડાવું રે મારો હૈયાનો હારલો.
ઝીણા ઝીણા લાડ લડાવું રે મારો હૈયાનો હારલો.
મેલડી રે મારો હૈયાનો હારલો.
મેલડી રે મારો હૈયાનો હારલો.
ઝીણા ઝીણા લાડ લડાવું રે મારો હૈયાનો હારલો.
જ્યોતિના ઓઢણ ઓઢવા છે મારો હૈયાનો હારલો.
જ્યોતિના ઓઢણ ઓઢવા છે મારી મેલડી રે મારો હૈયાનો હારલો.
મારે રમવું છે મારો હૈયાનો હારલો.
કામડો દેશ ઉદયની ધરતી ભૂતિયા વડના માં ઠેકા તમે જોયા મારી દેવી મેળી. એ પ્રભા, આ પ્રભાત નો પોળ બને, રાજા કરણી વેળા બને. હે મારી 12 વર્ષની બાલકી, હે મારો નવસે ઝામરનો જાદુગર. હે મંડવે આવી પડદાની જઈને જય કરી રહ્યો, પડદાને કેજો વળી વગાડે ના, શીખી ભાવે ના, મને દેવી મેળી ખાતર ભજન થવા દેજો. બાલ બનાયા બગલ में મચકો માર્યો. ઘોઘરા વાતનો નેજો ઝાલી લાગીને ટેકે ટેકે નુડિયાના મસાણમાં જઈ રહેલા છે. એ નવસે ઉતાવળને બોલ में બાંધે, શબ્દ में સાધે, કોને કબાલે માથે.
એ નમસે દામણ માર દોવા દે, નમસે દામણ માર દોવા દે.
ઉતરતી ધરતી જોવી છે, હવા માંડવ માળ માલવા દે.
અમરું દેશ માર દોવા દે, ઉતરતી ધરતી જોવી છે.
જાદુગર મેલડી રમવું છે, હવા માંડવ માળ માલવા છે.
માંડવે મોય રમવું છે, માંડવે માર.
વાહ વાહ મારા ભંગેરિયા.